રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરતમાં રહી રહીને પ્રશાસન જાગ્યું. ભાજપના કોર્પોરેટર ધર્મેશ વાણિયાવાળાનું ફૂડ કોર્ટ સીલ કરવામાં આવ્યું, તો કોર્પોરેટર દિનેશ પુરોહિતની ડોર્મેટરી પણ સીલ કરાઈ. એનઓસી નહીં હોવાને કારણે લા પેન્ટોલા ફૂડ કોર્ટને સીલ મારવામાં આવ્યું, તો ફાયર એનઓસીને લઈને એકસો સોળ બેડની ડોર્મેટરી સીલ કરવામાં આવી છે. અંડરગ્રાઉન્ડમાં ડોર્મેટરી ઊભી કરવામાં આવી હતી, એક જ પ્રવેશ દ્વાર અહીં હતો, પરંતુ સવાલ એ છે કે અંડરગ્રાઉન્ડમાં ડોર્મેટરીની પરવાનગી કોણે આપી? તો જે રીતે સુરતની અંદર પણ કાર્યવાહી ચાલુ છે, ફાયર એનઓસીને લઈને એકસો સોળ બેડની ડોર્મેટરીને સીલ મારવામાં આવ્યું છે. ભાજપ કોર્પોરેટરનું વધુ એક એકમ સીલ મારવામાં આવ્યું છે. કોર્પોરેટર દિનેશ પુરોહિતની ડોર્મેટરીને સીલ મારવામાં આવ્યું. અહીં ફક્ત એક એન્ટ્રી ડોર હતો, પરંતુ એક્ઝિટ નહોતું અને અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું હતું. આ સાથે સાથે આ લા પેન્ટોલા નામના ફૂડ કોર્ટને પણ સીલ મારી દેવામાં આવ્યું છે. અહીં ફાયર એનઓસી નહોતી, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી. તો આ બંને જગ્યાઓને હાલ સીલ મારી દેવામાં આવી છે. ડોર્મેટરીને સીલ કરાઈ છે, ફૂડ કોર્ટને પણ સીલ મારવામાં આવ્યું છે. સુરતની અંદર આ કાર્યવાહી કરવામાં આવી છે. તો સુરતની અંદર જે રીતે રાજકોટના અગ્નિકાંડ બાદ કાર્યવાહી શરૂ થઈ છે, અહીં પણ એક પછી એક એકમોને સીલ મારવામાં આવી રહ્યા છે. ડોર્મેટરી કે જેને અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવી હતી, કે જેમાં એન્ટ્રી તો હતી પરંતુ એક્ઝિટ ગેટ નહોતો, તેને સીલ મારવામાં આવી.